મોહન બગીચામાં રમતો હતો. બગીચામાં મોટું ઝાડ હતું. એના પર લખ્યું હતું, જાદુઈ ઝાડ. જાદુઈ શબ્દ બોલો અને જાદુ જુઓ. મોહન બોલ્યો, ખુલ જા સિમ સિમ, તન તરા તરા, રાજા રાજા. પરંતુ કોઈ જ જાદુ થયો નહીં. એ થાકીને બોલ્યો, મહેરબાની કરો ઝાડભાઈ. અચાનક એક મોટો દરવાજો ખુલ્યો. એના પર લખ્યું હતું, મહેરબાની જેવા જાદુઈ શબ્દો બોલતા રહો. ખુશ થઈને એ બોલ્યો, આભાર ઝાડભાઈ. બીજો મોટો દરવાજો ખુલી ગયો. એમાં બહુ બધા રમકડા હતા. ચૉકલેટોનો ઢગલો હતો. એણે બધા મિત્રોને બોલાવીને જાદુઈ ઝાડ બતાવ્યું. જાદુઈ ઝાડને જોઈને બધા બાળકો ખુશ થઈ ગયા. એટલા માટે જ મહેરબાની એટલે કે પ્લીઝ અને આભાર એટલે કે thank you જેવા શબ્દોને જાદુઈ શબ્દ કહીએ છીએ.